હા, એ તો અદા, અમારે કઈ ગોરની જરૂર નથી, ગોર અમને મોંઘા પડે.
ગોર વિના લગ્ન નહીં થયેલા.
ગોર હું થઈ જાય, એનો વરે હું થઈ જાય, એનો બાપો હું થઈ જાય, એની બાઈ હું થઈ જાય, બધે હું ને હું.
પછી એનો વર. તો મફત ગોરદા ન હોય ભાઈ.
અરે ભેગા રહીએ ઈ ભાંડરું. અમારા ઘરમાં કોઈ દોઢ ડાયું નમરે, હું હરમડાયો બરાબર સર, વહુને શિખામણ હું આપી દઈ.
આપી દે હાલ ફટાફટ હો.
હા, ફટાફટ. એ હાલો, હું બોલું એમ બોલજો, શરમાતા નહીં. હે ભગવાન, હે હજાર હાથ વાળા, હે સમંદર પેટ વાળા, હે દ્વારકાધીશ, હે રણછોડ રાય,
એ રણછોડ રાય,
એ એ એ એ રણછોડ રાય તમને કહું, એ રણછોડ રાય તમને કહું, તમને. હા, આ બાજુ આવો. અહીંયા વહુ પાસે ઊભા રહીએ ને મનનો મજો આવે.
એલા કાકા મનો પીછે ગોરદા ગમે ત્યાં ઊભા હોય.
ગમે અહીંયા ઊભા એટલે હું તમારા બાપાની વહુ છે, કોઈ ઘોબડું ફેરવી નાખે ને. મને એટલી ખબર પડે ગોરદા લગ્નમાં જોઈ, ગોરદા વગર લગ્ન કરો એટલે લગ્નની પથારી ફરી જાય, પણ એ આ બાજુ ઊભા હોય મને એટલી ખબર પડે.
એલા અહીંયા મને અવરું પડે ને અહીંયા હવરું પડે કાકા.
હા, અહીંયા તમને અવરું પડે અને આ બાજુ અવરું પડે. આ બાજુ તો અવરું જ પડે ને, કારણ કે આ બાજુ હાંટડો ઊભો એટલે તમારે પૈણવા દેવું છે કે નથી પૈણવા દેવું?
એલા પણ અત્યારમાં અદેખો થામા કાકા.
એમ નહીં, તમારે પૈણવા દેવું છે કે નથી પૈણવા દેવું?
અહીંયા તને વાંધો હોય.
અહીંયા મને નો મજો આવે. મેં તમને અરે અરે, તારા બાપાની વહુ છે ને, હાલે પૈણી. ના ના ના, હવે પૈણી ના, તારા બાપાની વહુ છે.
એલા પણ અમે ક્યાં કઈ છે ભાઈ?
આ મારા બાપાની વહુ છે.
તારા બાપાનો વહુ તને શું થાય?
મારા બાપાની વહુ મને બા થાય કા? તમે સાઈડમાં વહી જાઓ. એ ઊભી રે, ઊભી રે, તમે માં સાઈડમાં. એ ઊભી રે મારી માં, ભાઈ રે પૈણવાની હરખ પદુડી.
વહુ શૈલા તારા ભાઈ વહુ અદેખો હતું.
મનનો મજો આવે.
એલા તને એટલી ખબર ન પડે અમે ગોરદા કહેવાય, બ્રાહ્મણના દીકરા કહેવાય.
હું હા,
કદાચ અમારા હાથ તમને અડી જાય, તમે બે માણા પવિત્ર બની જાઓ.
ઓહો, તમારા હાથ અમને અડે એટલે અમે પવિત્ર થઈ જાય એમ.
હા,
પછી અમારા હાથ તમને અડે એમ તો તમે દાંત વગરના થઈ જાઓ, એના કરતા સાઈડમાં વહી જાઓ.
બહુ અદેખો બા છેડે
ને ઈ બરાબર છે, ઈ બરાબર છે. મેં કીધું નહીં, નહીં મજા આવે. અડો માં, તમે અડો માં. એ ઉગમણા મોઢે ઊભા રહ્યો, મોઢે મમક્યો, કહી દો કે હવે આવા કામા નહીં કરીએ. તો વાંદરીના હવે હીરા ગહવા ચડી જાવ ના, ઘાઘરા પહેરવાનું મૂકી દ્યો, આમાં નથી કઈ કાઢી લેવાનું. હલો અદા, લગન ગીત બોલો.
લગન ગીત.
હા હા.
હા બોલે બસ. એ વીરા રે સપન હવે જોઈ જોઈ વરજો રે કરજો. એ શરણિયો છે આવો જોશીલાનો બેટો. એ લગનિયા રે હવે લઈ લઈને આનો કરી દો. એ ભાઈ, એટલે પણ આમ કઈ બાજુ ફેરા બાકી તારા.
એમ નહીં, આ માસડો કા નો આવે વાહે? હજી ફેરા બાકી કા?
એટલે એ આખી જિંદગી તારી પાસે આવશે, આમ તો કઈ બાજુ જા.
આમ જાઉં છું દૂધની ડેરીએ પૈકે લાગવા.
શંકર બાપાની ડેરીએ પૈકે લાગવાનું હોય ભાઈ.
એ મને ખબર પડે શંકર બાપાની ડેરીએ પૈકે લાગવાનું હોય, પણ દૂધની ડેરી વાળા ભાઈ મારથી મોટા છે, એનું નામ છે શંકરભાઈ. એટલે 2 લીટર દૂધ મફત લેતા આવીને પૈકે લાગતા આવ્યા. વિવાહ છે કે દાડો?
અમે કઈ શોભા નથી ભાઈ.
આમાં કાંઈ શોભા નથી, નથી લાલ પીલા લેમ્પ નથી, નથી ફટાકડા નથી, વેકરો નથી, ડીજે નામમાં ઓઈલી ક્યાં?
હું બધી વરના બાપને તેવડ જો ભાઈ.
ઓઈલી ભોં સકેડી. વરના બાપને ઘણી તેવડ છે, પણ હારતિયા હારા હોય તો વાંધો ન આવે, નકર વરા ઉપર પાણી ફેરવે. ઘોડા ક્યાંના વખાણમાં?
ખેતાનો અમરા ભાઈ.
ગઈરમાં વિઠ્ઠલ પર.
બોલો જાન થાય.
એ ઘોડી
પણ હું થયા થયેલો દીકરો થાય.
આમાં આપણા વડવાના વડવા વયા ગયા, કાંઈ થઈ નથી ને હવે કાંઈ થવાની નથી.
ના, કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ ન થાય તો. પણ હજી સુધી અમે જૂની સંસ્કૃતિ ટકાવી રાખી જો અમારા ભગવાનજી ભાઈ, ધીરુ બાપા.
ઓહો ભાઈ ભાઈ, ધીરુ બાપાએ હજી જૂની સંસ્કૃતિ ટકાવી રાખી છે. હવે અબખે પડી ગયો મારું સાચું મૂલ. ડાયરામાંથી 50 રૂપિયા આપી દ્યો, ગામનું રોગ દોગ નીકળી જાય અને નાટકની શરૂઆત થઈ જાય.
હાલ હાલ ભાઈ, હા
તમારા નો હાલે, તમે અહીંયા દિયો ને પાછા ઓફિસમાં ધમકી મારીને પાછા લઈ ગયો. હા, આપણે ગામનું રોગ દોગ કાઢવાનું છે, આવતું વરા હારું થાય એવા અમારા આશીર્વાદ. ડાયરામાંથી 50 રૂપિયા આપી દ્યો, ગામનું રોગ દોગ નીકળી જાય, નાટકની શરૂઆત થઈ જાય. કેમ અટાણમાં ઝાકર આવી ગઈ?
આયા નો કેવું પડે કાકા.
નો કેવું પડે. ડાયરામાંથી 50 રૂપિયા આપી દો, ગામનો રોગ દોગ નીકળી જાય, નાટકની શરૂઆત થઈ જાય.
50 રૂપિયા જોતા હોય તો ગરીબ થવું પડે ભાઈ.
ગઈ થવું પડે. એ ભાઈ 50 રૂપિયા આપી દો ને.
હજી થઈ ગયા,
એ 50 રૂપિયા આપી દો ને.
હજી થઈ ગયા,
એ 50 રૂપિયા આપી દો ને.
હજી ગરીબ થઈ ગયા.
હવે તો હું ભોગવા કરી લે તો થાય. હા હા ભાઈ, ડાયરો ભાઈ, સાબા સાબા સીધાઈ ખા કેતા સાબા. ટેંગે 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 ટેંગે. કેમ કેમ ભાઈ 50 રૂપિયા આપી દો, ગામનું રોગ દોગ નીકળી જાય, નાટકની શરૂઆત થઈ જાય. 50 રૂપિયા આપી દો. 50 રૂપિયા નહીં દો તો હું જઈશ નહીં, બીજા કોઈને આવવા દઈશ નહીં. તમારા નો હાલે ભાઈ ભાઈ ભાઈ.
જો જો ભલે હા.
50 રૂપિયા આવી ગયા. આપણે સીધાઈ ગામનું રોગ જો કાઢવાનું છે ભાઈ. ભાઈ ભાઈ શાબાશ. એ સીધાઈ ગામનું રોગ જોગ તાવ દરિયો દાદર માકડ ફરવાને ખા જાજે કારે સમુદ્ર 551 રૂપિયા કોઈ મળે જાય ઘરમાં સાંભળાના ઘરમાં સાબાશ બેટા વાહ શાબાશ. બોલ શ્રી અંબે માત કી જય, સીધી માત કી જય, આજના આનંદની જય, બાપા સીતારામની જય.
ભગત, એ નમસ્તે.
એ આવો આવો, નમસ્તે નમસ્તે.
શા માટે બોલાવ્યા?
અત્યારે તમને એક પછી એક બહેનોને બોલાવવાનું કારણ તો એ જ, નાચની સાથે સંગીત, સારામાં સારું સંગીત થવા દ્યો. આજ આપણે કલાની કિંમત કરે એવો ડાયરો બેઠો, ઇનામ તમને મોઢે માંગ્યું મળી જશે.
ઇનામ આપશો ને?
જરૂરથી.
એ પણ રૂડી રૂડી રળિયામણી, અરે બોલી હરિયાળી હેતા, પણ ચારણ ચારણ ગીર નટી છોડ.